English vocabulary અંગ્રેજી શબ્દભંડોળ ભાગ ચાર. A C H I E V E achieve એટલે કે સિદ્ધિ મેળવવી. B U I L D build એટલે કે બનાવવું. C R E A T E create એટલે કે બનાવવું અથવા સર્જન કરવું. D E C I D E decide એટલે કે નિર્ણય લેવો. E X P R E double S express એટલે કે વ્યક્ત કરવું. F O R G I V E forgive એટલે કે માફ કરવું. G R O W grow એટલે કે વૃદ્ધિ પામવી. H O P E hope એટલે કે આશા. I N S P I R E inspire એટલે કે પ્રેરણા આપવી. J O I N join એટલે કે જોડાવું. K N O W know એટલે કે જાણવું. L E A R N learn એટલે કે શીખવું. એમઓવી મૂવ એટલે કે ખસવું. N double E D need એટલે કે જરૂર હોવી. O double F E R offer એટલે કે રજૂ કરવું. P L A N plan એટલે કે યોજના બનાવવી. Q U I T quit એટલે કે છોડી દેવું. R E A C H reach એટલે કે પહોંચવું. S H A R E share એટલે કે વહેંચવું. ટી આર વાય ટ્રાય એટલે કે પ્રયત્ન કરવો. યુએસઈ યુઝ એટલે કે ઉપયોગ કરવો. V I S I T visit એટલે કે મુલાકાત લેવી. ડબલ્યુ ઓ આર કે વર્ક એટલે કે કામ કરવું. X R A Y X-ray એટલે કે રેન દ્રષ્ટિ અથવા એક્સરે કરવું. Y E double L yell એટલે કે બૂમ પાડવી. ઝેડ આઈ પી ઝીપ એટલે કે ઝીપ બંધ કરવી. Thank you for watching. Like, share and subscribe.